હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. મિત્રો, તમારી પાચન તંત્ર નબળું પડી ગયું છે તો પેટ માટે આ અક્ષીરમાં અક્ષીર આયુર્વેદિક ઉપાય છે. આજે હું તમને જણાવીશ કે આ કઈ વસ્તુ છે કે જે નિયમિત રીતે બપોરના ભોજન પછી અને રાત્રિના ભોજન પછી લેવાની હોય છે, જે લેવાથી તમારા ખાધેલા ખોરાકનું પાચન થાય છે, તમારા આંતરડાની ગંદકી સાફ થાય છે, તમારા પેટનો કચરો સાફ થાય છે, સડેલો મળ વર્ષો જૂનો હશે તો એ દૂર થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. મિત્રો, આ નેવું દિવસનો કોર્સ છે. આ નેવું દિવસનો કોર્સ કરશો એટલે તમારા શરીરની અંદર ગજબના ફેરફારો થશે. પાચન તંત્ર એકદમ ઝડપથી તમારો વેગ લેશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, કબજિયાત દૂર થશે. કબજિયાત શું છે? તો કબજિયાત કેવી કઈ રીતે ખબર પડે કે તમને કબજિયાત છે? તો નિયમિત રીતે આપણી મળ ત્યાગ કરવાનો ટાઈમ હોય છે, સવારનો હોય છે, પરંતુ દિવસમાં આડાવડા ગમે તે સમયે આપણે મળ ત્યાગ કરવાની હોય એવું થાય છે તો તમને સમજી લો કે તમને કબજિયાત છે. મિત્રો, તો આવી જે કબજિયાતની શરૂઆત હોય એ શરૂઆતી લક્ષણ છે. તો મિત્રો, કબજિયાતને જડ મૂળમાંથી દૂર કરી દો, તમારા પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ બનાવી દો. તો આ નેવું દિવસનો આયુર્વેદિક ઉપાય છે જે તમે ફોલો કરશો એટલે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, અહીંયા કઈ આ વસ્તુ છે જે તમારા શરીરની અંદર અપચો, ગેસ, આફરો, એસિડિટી દૂર કરે છે, વજન ઘટાડે છે, સાથે સાથે પેટના આંતરડાની ગંદકી સાફ કરે છે, તમારી હોજરી છે એને એકદમ સ્ટ્રોંગ બનાવે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, સ્વાદુપિંડ ડેમેજ હોય તો એને મટાડે છે. તો અહીંયા પાંચ પ્રકારના આસવની બનેલી આ એક પંચાસવ જે આપણા પેટનો ડૉક્ટર કહેવામાં આવે છે આયુર્વેદિક ભાષાની અંદર. આ કોઈ પણ બ્રાન્ડ તમે કોઈ પણ કંપનીની લઈ શકો છો. તો આની અંદર હું તમને બતાવું તો અહીંયા જો તમને અપચો છે, તમને કબજિયાત છે, તમને એસિડિટી છે, તમને ગેસ છે, અથવા તો તમને ભૂખ જ નથી લાગતી, એવા બધા પ્રોબ્લેમ્સ હોય તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો. આની મદદથી તમને ચોક્કસ ફાયદો થશે, ધીરે ધીરે ફાયદો થશે. ચલો જોઈએ કેવી રીતે આ લેવાનું છે. મિત્રો, આ અહીંયા મેં વૈદ્યનાથ પંચાસવ લીધો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો, એવું નથી. અહીંયા તમે જોઈ શકો છો પિક્ચરમાં બતાવે છે કે તમારું લીવર અને તમારા અંદર જે આંતરડો હોય એના માટે આ બેસ્ટ છે. તમારા પાચન તંત્ર, તમારી હોજરી માટે આ બેસ્ટ છે. તો મિત્રો, આ એક ઉપાય કરવાથી નથી તમને અપચો થતો, નથી ગેસ થતો, નથી તમારા વજનમાં વધારો થતો. તમે જે પણ ખોરાક ખાવ છો એ ખોરાક પચી જાય છે, એની ચરબી બનતી અટકે છે, નવી ચરબી બનતી અટકશે એટલે તમે જે પણ હલનચલન કરો છો એના કારણે જૂની ચરબી પણ આપોઆપ ઘટવા લાગશે. તો ચલો કઈ એ આયુર્વેદિક ઔષધિ છે એનું જોઈએ. તો અહીંયા આપણે તમારે સવારે નાસ્તા પછી અથવા તો બપોરના ભોજન પછી દિવસમાં બે વાર ત્રીસ ત્રીસ એમએલ લેવાનું છે ગરમ પાણી સાથે.
તો ખરેખર અહીંયા આપણે જોઈએ તો આ ટાઈપની આપણો જે આ પંચાસવ છે, પાંચ પ્રકારના આસવ, આની અંદર થોડું આલ્કોહોલિક આવે છે જે આપણા શરીર માટે બેસ્ટ છે. એ આ પાંચ પ્રકારના અલગ અલગ આસવ હોય છે, થોડું આલ્કોહોલ હોય છે, જેના કારણે આપણા શરીરની અંદર પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે, મેટાબોલિઝમ પુષ્ટ થાય છે, ખાધેલા ખોરાકનું તુરંત પાચન થાય છે. અને પાચન શક્તિ તમારી નબળી હશે ને સાહેબ, તો તમને ઘણા બધા રોગ થઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર, એ ઉપરાંત આંખોના નંબર આવવા, વાળ ખરવાના પ્રોબ્લેમ્સ, ખીલના પ્રોબ્લેમ્સ, તમને થાક લાગશે, ગેસ થશે અને વધારે પડતો ગેસ હાર્ટ એટેક અને પેરાલિસિસને પણ આમંત્રણ આપી શકે છે. તો અહીંયા તમને સૌથી પહેલાં તો જે રોગોનું મૂળ છે કે પાચન તંત્ર નબળું અને કબજિયાત, તો એ બંને વસ્તુઓ માટે અને આંતરડાના અંદરના શરીરના શુદ્ધિકરણ માટે આ આયુર્વેદિક ઔષધિ છે. આપણા શરીરની અંદર કોઈ જ નુકસાનકારક નથી, કારણ કે આની અંદર જે ઘણા બધા એમ કે અરીઠા છે, એમ કે ઘણા બધા એમ કે અત્યંત આપણે જે ઉપયોગી છે એવા જ મિનરલ્સ, વિટામિન્સનું પાંચ પ્રકારના આસવની બનેલી આ આયુર્વેદિક ઔષધિ છે. આ ત્રીસ એમએલ લેવાનું છે, સામે ત્રીસ એમએલ ગરમ પાણી હુંફાળું લેવાનું છે, એ બંને મિક્સ કરવાનું છે. બપોરના ભોજન પછી, રાત્રિના ભોજન પછી કે સવારના નાસ્તા પછી, એવી રીતે ટૂંકમાં દિવસમાં બે વાર તમારે આ પંચાસવનું સેવન કરવાનું છે. ખરેખર મિત્રો, મને ખૂબ ફાયદો થયો હતો. મને થોડીક કબજિયાત રહેતી હતી અને પેટમાં દુખાવો રહેતો હતો, પરંતુ આ વસ્તુના પ્રયોગથી મને ઘણો બધો ફાયદો થયો છે. એટલે અહીંયા જોઈ શકો છો તો મેં એક નહીં પરંતુ બે બે મંગાવી લીધી છે, કારણ કે મને સસ્તી પડતી હતી એટલા માટે. બે લેતી હતી તો મને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં મળતું હતું ફ્લિપકાર્ટમાંથી, એટલા માટે મેં અહીંયા પરચેસ કર્યું છે. તો ખરેખર મિત્રો, તમને પણ જો પ્રોબ્લેમ્સ હોય, પેટમાં દુખતું હોય, અપચાનો પ્રોબ્લેમ્સ હોય, ગેસ હોય, પેડુમાં દર્દ હોય, કમરના દર્દ હોય, સાંધાના દર્દ હોય, તો આપણા વાત, પિત્ત અને કફ શરીરમાં આ ત્રણે ત્રણના બેલેન્સ માટે આ વસ્તુ ખૂબ જરૂરી છે. ઘણા બધા રોગોમાંથી તમને મુક્તિ મળશે, પરંતુ યાદ રહે, નેવું દિવસનો આ કોર્સ હોય છે, એ પૂરો કરવાનો તમને ચોક્કસ પહેલાં જ દિવસથી ફાયદો થશે. તો ખરેખર આ નાનકડી એવી માહિતી તમારા માટે છે, પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને ખરેખર ઉપયોગી લાગે તો ફોલો કરજો અને વજન ઘટાડજો, સાથે તમારા પેટને, તમારા આંતરડાને એકદમ સ્ટ્રોંગ અને સાફ બનાવજો.